હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. અને જો આપણે દી હામો આવે ને એટલે આખું ખુલતી નથી. આપણે કેટલા દિવસથી જીરું ઉપાડીએ. જો હવે આજનો છેલ્લો દિવસ રાષ્ટ્ર હે. જો આપણે પાથરા પડ્યા હે, આ ભેગું કરવાનું હે બધું. વટાણામાં ટાઢી કરીને ઉપાડ્યું તો એ વટાણ ભેગું કર્યું ને પછી આ ભેગું થઈ જાય એટલે પછી પાછું નવે હેઠ ઓલે હેઠે થોડા ક્યારા હે એ ઉપાડવાના હે. એટલે આજ છેલ્લો દિવસ છે આપણે જીરાનો. કેટલા માણસો ઝાઝા આવતા, આજ તો નથી એટલા, પણ આપણી જા માણસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીને પાંચ દિવસ થયા આપણે, તો કવડી મજૂરી થાય મિત્ર. ને આપણે આખો દી ઉપાડતા જીરું, આખો દિવસ ચાલુ જ. હવે આજના દિન ટેન્શન હે ને, બાકી પછી કાઢવાનું ટેન્શન રહે, બાકી તો કંઈ આપણી ઉપાધિ નથી એવું, કારણ કે અડધું કામ નીકળે ગયું, એ અડધું દીયું આપણે હારવાનું ને ફૂકણીમાં કાઢવાનું. આજ તો આપણે આવે ગયા વહેલા ને વહેલા પાંચ વાગ્યામાં, પાંચ વાગ્યામાં ખેતરમાં પાંચ વાગ્યાના આપણે આ જીરું ઉપાડે ને જ્યાં મોજા પણ તૂટે ગયા. નવે નવા મોજા હતા એમાં પાંચ દીમાં બીજી જોડ હે, કારણ કે આંગળીઓ નીકળે જાય તો ત્યાં હેઠિયું ઘહાય આપણે ઉપાડવામાં એટલે. તો આ બીજા મોજા હે, બીજી જોડ મોજાને હાથનો હલે એટલે આ કંઈ મોજા વડે ટકે, આપણા હાથ જેવા હાથ ઘહાઈ જાય એને લોહી નીકળે આ ટેરવામાં, તો પછી મોજાનો કામ વાગ. ચાલો મિત્રો, તો હવે તડકો થાય છે, જલ્દી જલ્દી ભેગું કરી લઈએ. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જો આપણા પાડોશીનું જીરું કેમ હે, થારી ફેરવી લઈએ એવું હે, તાકાતવાળો. એ ખરખું જોવો તો ખરી કેટલો પાતળો પડ્યો હે આમ. ને બાકી જો પાડોશીના ઢગલા, જો ઓલા ઢગલા હે જીરાના. આમ હવે ફરતી બાજુ ઉપાડવાનું ચાલુ કરી દીધું હે. જો ઓલું સામે દેખાય એ પણ વચમાં કપાસવાળું ખેતર હે ને બાજુમાં જો પીરું પીરું દેખાય ઘઉંના જે બધું જો ખેતરમાં કામકાજ અત્યારે બધાયને જીરાનું જ હાલે હે.
જો જીરું કેમ છે, મસ્તીનું હા જીરું ઉગું તેથી ગમતું પણ નહોતું આપણે. આ જીરાને આ રીતના આપણે જ્યાં અહીંથી પહેલાં હેઠોથી થર લેવાનો હોય એટલે થરીને થર મારી જવાના. જ્યાં આ રીતના ઓલા સકલા મારો બનાવે ને એ રીતના આપણે આને ઢગલા બનાવવાના હોય ગડેરા. પછી આને માથે ઢાંકણું દઈ દેવાનું એટલે ગડેરો બની જાય આ ક્લાસને. પછી માથે હબા વજન દઈ દેવાનો ભાર, નકર તો આ ઉડે જાય. બાકી પાથરા તો જા આપણા ઉડ્યા ઓલી કોરા, જો વાં ઓલે હેઠે ઉડ્યા. પવન આવ્યો ને વાવી સોર્યો તો જોઈ ત્યાં ઉડી ગયા. જો આ વચમાં દેખાય ઢગલો, જોઈ ત્યાં ઉડી ગયા. એટલે આને ધ્યાન રાખવું પડે, કારણ કે ફોરું હોય એટલે પવનનો વાવી સોર્યો આવે એટલે એકેય છોડવો આપણા હાથમાં આવે નહીં. બધા એ પલે પલે જાય બીજાના ખેતરોમાં ઉડે ઉડે. એટલે આની ધ્યાન પૂરેપૂરું રાખવું પડે. ફરી પાછા આજે પણ ભજીયા મજૂર અલગ અલગ આવતા જાય એટલે આપણે ભજીયા બનાવી બનાવીને ખવડાવવા રાખીએ. જો આ છે લોટ, જો જોઈ લે, જોર શોરથી કામ હાલે છે. આ ફૂટાઈ છે, દેખીને જ કરતી જો કેવી સરસ ફૂટાય છે.
ફૂટે સરસ છે ને, ફૂટે ને આ દોડવા ધાણિયો નો થાય.
હમ પાણી નો થાય ને ઓલે પોટા લીલા ખવાય.
હા,
આજે લીલા પોટા થયા ને થાય તારે આપણે કાસા છે થયા ખરી પણ.
કારી બુથે લીધે જાય.
જો કેવી સરસ છે મકાઈનો ઘેરો વધ્યો બહુ. જો હવે ખવડાવવાથી જાય. ઓલી કોરથી વાટ ચાલુ કર્યો હોય છે, રાખતા હોય છે. સમરી કાઢે ગઈ, પોટા આવવા માંડ્યા. સમરી કાઢ્યા પછી જાણે નાખાય. ઓલી સાઈડથી વાટતા એ ઉસી તો જવો થઈ સાત આઠ ફૂટ નહીં હે. ઓલો ઓલા છોડવા હતા વચમાં હે તા બહુ મોટી હતી. સાત ફૂટ ઉપર, સાત ફૂટ છ ફૂટ માણસ માણસ વાત કરીએ તો દેખાતું નથી. એવડી એવડી મકાઈ થઈ ગઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે આજે જીરું છે ને ઉપડી ગયું છે ને કેટલા દિવસ થયું તમને કહું. આપણે પાંચ દિવસ જીરું ઉપાડતા થયું. એમાં પાછું અવર ટાઈમમાં આપણે લોકો ભરતા સાંજના બે બે ત્રણ ત્રણ કલાક, બે દિવસ લગન ત્રણ ત્રણ કલાક રોકાણ હતા, એટલે પાંચ દી કુલ ઉપાડતા થયું જીરું. ને આપણે બે દી તો હું તો ઘરે જ નહોતી એટલે વ્લોગ પણ નહોતા બનાવ્યા. વચમાં એક દી હતી, પાછી નહોતી, લગ્નમાં ગઈ હતી એટલે. લગ્નમાં તો ઘડીક વાર જ ગઈ હતી, બાકી તો તાવ આવતો હતી, ઘરમાંથી નીકળી જ નહોતી બરાબર. બ્લોગ પણ નહોતા બનાવ્યા, આપણે બ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો. બે દી થયા આપણે જરાક આમ આડાઅવળા થઈએ એને. પાછું એક જગ્યાએ ખખડાને કેમી જવાનું છે આજે, તો એ પણ આપણે જવું જોઈએ તો જઈ આવીએ. જો કપડાં બપડાને ધોઈને સુકાવી નાખ્યા છે બધાય. જરાક આજ ફ્રી થયા જીરામાંથી ઉપાડે. બાકી તો હમણાં હાવ ધબધબાટી બોલતી, એક જ ધારું કામ ઉપાડ્યું. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો વ્લોગ ગમે તો.